એટલે આ મહેશનું બોલમણું છે અને વિનો શીખે ક્યાં ગયા? વિનાને કહેવું પડશે કે બોલમણા લઈ જવા પડશે ને. એટલે વિનાજી, હા વિનાજી,
હા, અશોકજી આવતા રહો.
એટલે શું કરો રા બોલો તમે?
અલ્યા મારું બેટું આ ખેતરમાં આવ્યો તો આંટો મારવા, ખોટ વાયા તો.
આમાં શું વાયુ છે? એટલે ઢોઢું ને ઢોઢું શું બોલો તમે તો બોલો ધાર હોય તાર.
એટલે આ પણ શું કરો કંટાળતો.
હા, તો શું થયું?
હવે આમાં અઠવાડિયું થયું છે ઘઉં વાયાનું, પણ જો હજી દાણો નીકળ્યો નથી, શું કરવાનું?
એવું છે? તો તમે ધાર હોય તાર ઢોઢો કેમ બોલો છો આટલું?
એટલે પણ શું કરું કંટાળતો, હવે ખર્ચો કર્યો 10,000 નો.
તમે સીધે સીધું કહેતા હોય તો તાર.
એટલે પણ કંટાળતો શું કરું હવે કો.
એટલે એ તો બરોબર છે.
હા
હવે આપણે એટલે અંબાજી ગયા હતા ખબર છે?
હોય હોય હોય, હા ચૂકોન બધા જાતા.
અંબાજી ગયા હતા 4-5 જણા આપણે ચૂકોને બધા ગયા હતા ને, મહેશને બધા.
હા
એટલે મહેશને વાજ્યું છે, મારો બાઇક લઈને પડી ગયો હતો.
ઓ ચાર શું શરીર પડ્યા એમ?
એટલે હમણાં તો લગભગ 15-20 દાડા જેવું થઈ ગયું.
એવું એમ?
આપણને તો ખબર નહીં. આ તો હમણાં હું ગયો હતો ને હમણાં, એટલે આ તો હાથને હાથે બધો ભોતેલ હતું, આ તો મટી ગયું છે એમ તો ઘણું તો ખાલી હાથે પાટો ભોતેલો છે.
હા હા, એટલે આમ શરીર પડતા થયા એમ.
હવે શીખર બાઇકમાં કૂતરું આડું આવ્યું શું એવું કાંઈ ખબર નહીં પાકી તો.
હા
આ તો પડી જાય. અમાસા લેવા ગયો તો હું એમ તો અમુક તમને કહું એટલે તારે બોલમણું રાખ્યું છે.
હા, તો હવે એક કામ કરો, આપણે એકલા જાતા હારા ના લાગે.
હા
આપણે હવે આ ચુકાન ફોન કરો એટલે આપણે બધા ભેગા જાઉં.
હા હાથી કરો ફોન, તમે ફોન કરો.
હેડો હવે શાંતિ સર આવીને ફોન કરાવડો.
હા કરો ફોન કરો, હાલ હાલ ફોન કરો, હવે પટી જાય હટ પાર આવે.
Number number number, હા મળી ગયો.
કરો ફોન કરો.
હલો ચુકા, કેટલે છો? અલા આપણે ખબર છે પેલા અહીંયા અંબાજી જતા ફરવા પેલા મહેશ હંગા થયા હતા, એ થોડુંક લાજુ છે તે કોને હાથે ફ્રેક્ચર થઈ ગયું છે, એટલે એ બોલમણું રાખ્યું છે. હેડો ને બોલમણું કરીને આવતા રહો. એ સારું આવો હેડો.
ખાવા ના ખાતા, ખાવા અહીંયા છે પાછા.
અને રોટલા બીજા ના ખાઈને આવતા, આપણે રોટલા એ બનાવ્યા છે બધાના. એ હારું હેડો આવો. અમે આ બે શું ને બે ઊભા છે રસ્તામાં, ખેતરમાંથી નીકળ્યા રસ્તામાં આવીને ઊભા રેડી. એ હારું આવે હારા, હવે આવે હારા.
આવે ને હાર વડો તો આપણે અહીંયા ભેગા થાય, રસ્તામાં જ આવશે એ તો વાંધો નહીં.
હા હા રેડી.
ઘર તો અહીંનો રસ્તામાં જ છે.
અમારે વિનાજીનો ફોન આવ્યો છે ને એમ કહેતા હતા કે મહેશનું બોલમણું છે ને જવું પડશે ને શું કરું, હું એકલો છું એના કરતા લઈને હું ટપુડાને મારે લેતો હતો. એ ટપુડો એટલે એક બોલમણું છે, બોલમણા જવાનું છે.
આ શી કે ક્યાં જો મંદિરે હતો હમણાં. અરે ચાર નો ટોકા પાડો, ક્યાં મોટા દેખાતો નહીં. આપણે એક બોલામણા લાવવાનું છે.
એ લાડુ હશે.
લાડો બાડો બધું છે, સોહલા ને બોહલા ને શીરો ને બીરો બધું છે.
તો તો હું ઘણું ખાઈશ.
હેડ ઘણો ખવડાવું છે. બોલામણું કાંક કરીને વસૂલ કરી આવા કે નહીં? આપણે બોલામણું આલવું પડશે ને, બોલામણું આલવું પડશે એટલે બધું વસૂલ કરીને પછી આવો આપણે બસ કામ કરા.
સારું સારું.
રેડી? સારું.
હા,
હા, ઓલા ચેટલે રહ્યા છે ખબર, એ ખબર નહીં પડતી.
શીખર મારા આપડા કલાકથી વાટ જોવરાવે.
હા અલ્યા, આય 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 આય.
હા હા, દુકાજી આવતા રહો.
રામ રામ વિલાજી,
જુગા જુગા, કેમ છો?
રામ રામ.
શાંતિ છે ને?
હોય
આ કોણ છે તમારો ભત્રીજો?
અમારે એટલે કટું છે.
એવું છે એમ?
ઓ પથરી તો મારા નાનો.
ભત્રીજો છે એમ ને? બરોબર.
ના ના, સારું બધું ભલે આવતો અહીંયા.
હા, એ કીધું હેડ આવો હારો, કીધું હેડ આપણે, કીધું અહીંયા અમે છે બોલામણું, કીધું જઈ
ચાલો.
હા હા, સારું.
આવો.
એટલે રોટલા બીજા ખાઈને તો નહીં આવ્યા ને?
ના ના નથી, અહીંયા ના પાડી તમે પાછા રોટલા ખાવા નહીં ગયા.
હા, એટલે રોટલા એ બનાવ્યા પરા છે આપણે બધાનાથી. હવે હેડો.
અમે ખાઈને આવતા હતા પણ તમે ના પાડે, પાછા અમે રોટલા ખાવા ના રહ્યા.
ના ના, બરોબર છે, નહીં ખાધું.
હેડો હેડો.
સારું હેડો.
એ મારું ખાવાનું સારું હોય તો સારું છે, લાડવા વાડવા ને મજા આવી જાય.
અમે તમે આજે ભૂસ્યા આયા હતા પણ હાર હોય સારું ને, અમે તો ભૂસ્યા મરી જશે પાછા.
લાડવા હશે એટલે લાડવા તારો બા કે શીરો તો હશે ઝીનો કાજુ નાખેલો.
ના આપણે તો બધા આજ તો
એટલે આ તમે મહેમાન આબરૂ ના કઢાવતા બસ.
હવે અમને તો આ વિનોદી અશોકજી લઈને આયા છે પાછા, અમે તો કઈ બોલશે નહીં ઘણું.
ના પણ લાડવો ચેવી મજા આવે એમ કુડા.
હવ મજા લાવવાની છે આપણે.
હા લ્યો, હવે છે જ મહેશજી છે દેખાતા નહીં.
હા અલ્યા હું ક્યાં હે
એ હું જાન માહિતી તો
એટલે મહેશજી, મહેશજી,
માહિતી
અલા છે મારા આઢો ને બાઢો બાંધીને વજા છો.
એટલે હાથ ભગાઈ રહ્યો લાગે.
હા માહિતી હશે કે શું નહોતા કરે છે તાર ક્યાં
આ શું કર્યું છે?
ઠીક છો?
હવે કેમ છે?
અને આમ હાથે તમારે કેવું છે?
ઠીક છે ને માહિતી?
બસ હવે સારું છે.
અને આ ચા ચમચમ કર્યું બધું.
સારું છે ને?
પડતું છે તો બે
કૂતરું આડે છે? કૂતરું
લે કૂતરો વાડા આવ્યો તો મારા.
ગુંડા આડો હે.
હોડાડું આવ્યું એમ એમ.
એટલે
અને હવે તો આમ હાથ આમ હલે છે ખરા?
હવે આમ થોડું સારું છે.
હા, અલા બેહો કે ચમ ઊભા છો? બેહો બેહો.
હા બે
એટલે બે વાગે મહેશ.
અલા અશોકજી આમ કાવતા રહો, બેહો.
હવે આવતા રહો.
અશોકજી હમણાં આવતા હમણાં હમણાં.
ના ના મહેશ, રેડી છે, રેડી બરાબર છે. આટલું ઓછું છે.
હવે તાર આ તમે અમને હમાસરે પકડાવતા નથી. આ તો તાર બોલમણું રાખ્યું તાર તમે.
અમને તો અશોકજીએ કીધું છે,
હા
એ તો
ફોન નહીં કરતા કઈ નહીં. અમને તો અશોકજીએ
તાર
ક્યાં ફોન કરે, હું તો ક્યાં હેરાન કરો છો બધાને.
કીધું તારે ખબર પડી.
આ તો તમે તાર બોલમણું રાખ્યું તારે તમે અમને ફોન કર્યો છે
આ તો રાશે ભાઈ કા રાશે બોલો, મને કઈ નહીં વિચાર.
એવું એમ ને?
હોવે.
હા, ના ના રે સારું.
એટલે ભાઈબંધ છે, આ તો કેવડાવવું પડે ને.
પણ અમને તો ફોન કરીને કોઈ સમાચાર નહીં હાલતો, અમને શું ખબર? અમને તો અશોકે ફોન કર્યો ને તારે કીધું અશોકે, કે અમને તો ખબર નથી.
અમારા ભાઈ
એટલે પણ આપણો ભાઈબંધ છે, પણ શું કરવાનું કે?
પણ એમ કે કીધું હોત તો અમે બોલાવવા આવો કે ના આવો તો
એટલે પણ આપણો હાવ બધા ભેગા નહીં રખડતા હોતા તો આપણને નથી કીધું, બોલો.
ભેગા રાખડા હતા પણ. ઓહો, અને ફોન નહીં કરતો હમણાં મારો બેટો.
હા
અરે હમણાં તો પડતો છે એટલે શું ફોન કરું છું?
હા ભૂલી ના આવે, ફોન ફોન કરતું રહેવાય એમ ભાઈબંધ છે.
આમ યાર ફોન કરતું રેવરાય,
એ પણ શું ફોન કરે, આવું નવું થાય તો પણ શું ફોન કરો કહો?
અમે ઉડી દોડીને તરત આવવાના છો.
એવું હોય તો ફોન તો કરતું રહેવાય,
તમે તમારો ફોન આવે તો તરત જ
ફોન તો કરાવતું રહેવાનું કઈ નહીં.
બસ.
મહેશ, રોટલા બોટલા બનાવ્યા કે નહીં આમ?
એ રોટલા તો બનાયા છે.
અમે એ કોણ ખાધા વગર આયા છો.
ના, તૈયાર જ છે રોટલા તો.
અમને તો વિનોદીએ ફોન કર્યો કે રોટલા બનાવ્યા પર, એટલે પછી ખાધા વગર આવતા રે.
ના, રોટલા.
હે ચુકા કાકા, લાડવા તો હશે ને?
હવ. લાડો એ તો હવે વિનોદીને પૂછો, આપણે વિનોદીએ કીધા છે, આપણે તો આવતા રહ્યા છો. ઈ હોય આપણે એવું ના પૂછાય, ઘડી બંધ રહે.
હે અશોકજી, મારો બધો લોસા નથી ખાધા?
એટલે આ તો આબરૂ ઘટાવેરા, આબરૂ માતાના.
તમારે યાર ક્યાં યાર ફોન કરવાનો હતો યાર?
એટલે પણ કાકો ભત્રીજ છે કા કોણ છે? ડાચિયા છે શું મારા બેટા?
આપણે યાર ફોન મને એકલાને કરવાનો હતો તમારે, આપણે બે ના આવતા નતા. આ તો યાર હવે તમે કંઈક સમજાવો યાર.
એટલે પણ આ તો ચૂકો ને મારા બેટા નાટક કરે ખરેખર.
હવે તમે એ મહેશજી હમણાં ના કહેશો, એને શું કે ખોટું લાગશે, એટલે એને છે ને એક ઓળા બોલાય અને થોડા સમજાવો.
એટલે પણ ચૂકો તો સમજે છે ને ભૂડું, એને ભત્રીજાને ચા લાવવાનો હતો? અત્યારે આબરૂ ઘટાવેરા બીજું કોઈ ને.
ભત્રીજાને તો લાયો તો ભલે લાયો હોય, પણ એને યાર એવું ના પૂછવરાય.
એટલે કદાચ પોકત હોય ના હોય મહેશજીની યાર.
હા, તાર વાત સાચી છે.
હા.
એ તમે એને છે ને કે હવે એક ઓળા લઈ દે ને સમજાઈ નાખો. હો, હવે જી હોય કે ખાઈ લ્યો અને કીધું લાંબા પળો ના કરજો, બોલાય ને હેડતા થઈ જાય.
એટલે પણ અત્યારે લાડવાનું ચા કહેવાનું આવે છે? અહીંયા વાત કરું ચુકાજી. એટલે તમે ભૂડા ને ભણા ચા કે આ ભાઈ ભત્રીજાને તમારે ચા કહેવાનું હતું લાડવાનું?
પણ અલ્યા એ મારા વાંહે થયો તો હવે મારે શું કરવું? એ બસ
પણ લાડવાનું ના કહેવાય તો એ જીવ હોય ખાવું પડે આપણે.
પણ અમારી થોડુંક મગજ ને એવો છે એટલે, ના કે તો હું તો મેં તો ક્યાં કીધું, મને મગજ થોડોક એવો છે એટલે અમારે ખાવાનો થોડોક એવો છે પડો.
એટલે પણ એ તો છોકરું વાત તો તમારી હારી સમજે ના, પણ તમારે એમ નતું કહેવાનું કે લાડવાનું.
પણ મને વિનોદીએ કીધું હતું કે લાડવાની એવું છે કે તમે ટપડું લઈ લો, કે તેમાં લાવ્યા, ના હું ના લાવો.
તો વિનોદી
વિનોદી આપણને છેતર્યા.
મારા નાટક વાળા છે, અહીંયા ચા લાડવાનું કહેવાનું આવે છે?
વિનોદી ખેલ કરી, વિનોદી થોડા ખેલ કરી ગયા મારા કાન.
હાર હેડો જીવ હોય ખાઈ રહી છે, બીજું શું.
હાડો તારે.
ભાઈ રોટલા બનાવ્યા છે ને
હા, રોટલા તૈયાર છે.
તો હેડો હવે તો ખવડાવી દો મહેમાનો, હેડો તો બીજું શું.
અરે મારે એક હાથે હાલ.
લે હવે હાથ બાથ ધોવા પર હાડો.
હાડો ભાઈ, આપણે હાથે તો અમારા મારી શું ધોરાય.
હેડો.
હવે મહેશજીને તો તકલીફ છે એટલે આજે ધોઈશો પરા.
એટલે ઉડાડો ચા ભૂડું તમે તો.
અલ્યા ભોડું ચાલે હવે, અમે તો કામ કરતા કરતા આયા, ખબર છે તમને?
બસ હવે પાણી ના બગાડશો.
પાણી અમારી ત્યાંથી લઈ જાજો, લઈ જાજો, અમારી ઘણું છે. વિનાદી હરખા ધોધું આસ્તાન.
એટલે હેડો તાર ખાઈ રહ્યો હવે તાર.
હારું લ્યો.
એટલે આ માય ભૂડું તમે ક્યાં હેરાન થો છો યાર?
હા,
એટલે પણ તમે ખવડાવો તો પડે.
માહીસીને ખોટા હેરાન કરો છો.
લાગી લે તો પેલું શું છે ભૂડા તો?
તપેલું લઈ જાઓ હવે.
એટલે મેલ ને તું આ બધું થાય બધું. હારું લ્યો હવે.
વિનાદી બેહોડા તા,
એટલે ખાઈ રહ્યો તાર.
હવે મહેશજીને તકલીફ ના હાલજો, તમે હાથે ખાઈ રહો.
એટલે બરોબર હું લાવું યાર વાત કરતા.
વિનાદી બેહો ખરી આમ.
હારું લ્યો, આવતા રહો આમ તારો,
આ લાલી વાટકા પડ્યા છે ને,
અરે આ વાત તો ઓછા છે.
આવતા રહો આમ
એટલે આ તો વાટકા નથી રાખતા.
હેડો તાર આપણે વિનાદી આપણે તો
હેડો, હવે બેસી જાઓ, આવતા રહો આમ.
આવું આવો પડ્યા હોય તો ધાબા ઉપર પડ્યા છે.
હવે ભૂખ લાગી છે ભાઈ, આપણે બેહવું પડશે,
હા, ખાઈ રહો હવે, શાંતિ છે.
હવે ખાવું પડશે.
બે ભારો ને યાર, શાક તો લેવા જો.
ખાજો ખા, માગજો પાસે ખાવું હોય એમ.
હે, આ શું છે?
મારું બેટું હોશિયાર રહેવાના લાગે આપણે.
તમે છે ત્યાં સોનારો મને ખાવાની તારી.
વિનાજે ભૂસા ના રહેતો, માગજો પાછું.
નાશા વગર શું ભૂખો?
પૂરો તો આપણે
આ રોટલા પડ્યા, ખાજો પાછા.
એ તુકા કાકા શીરો.
લ્યા, એ આ તો આબરૂ ઘટાડે.
શીરો વિના ઘરે લઈને જવાનો છે આપણે.
એટલે આ તો આબરૂ ઘટાડે મારો બેટો.
હે મરાઈ.
તમે
એનાથી તમે કહેતા હતા ને કે લાડવા ને એવું બધું છે ને તાર.
એટલે પણ હવે જી હોય ખાઈ લેવરાય, આપણે મહેમાન ગતિ આયા છે યાર.
પણ અમારા ટપુડો તો સાવા કરે એમ છે, તમને ખબર તો છે કે નહીં?
હવે એને સમજાવવા કે આબરૂ ના ઘટાવતો કે જી હોય ખાઈ લેરો કીધું.
હા, રોડો હું સમજાવું. ટપુડો હવે આપણે જે ખાઈ લેજો, તો નામ ના લેતો વધારે.
એ મહેશને થોડુંક શાક આલો ભૂડું વધારે.
એટલે પણ ખાવું હોય તો માગજો વધારે.
આ તો પણ છે શું આમાં?
એટલે આટલું તો છે, આટલું તમારે છોકરા નથી ખાતા આટલું તો.
અશોકજી હવે તમે ખાઈ રહ્યો હેડો.
લ્યા, અરે પણ આ તો બે મોઢા શાક છે ભૂડું.
જા હેડો હવે ખાઈ રહ્યો, ખાઈ રહ્યો, ખાઈ રહ્યો. હવે જી હોય બરોબર છે, હવે ઈ બરાબર છે જી છે.
અશોક ખાઈ રોડો આપણે હવે ઈ તો પછી વાત.
ભૂસા ના રહેતા વિના જો.
સારું
ના ના, ભૂષણ નહીં.
એટલે પણ શું પૂછ્યા ને તમે આલો તો ખાય ને.
પૂછા ને હવે તમે એક કામ કરો, તમે ખાટલે જતા રહો, તમને દેશી નહીં કરવા. હા તપેલું મેલો હોય તો
હા રોડો તો તમે તમારા રીતે ખાઈ લેજો.
હારું. હા તપેલું હોય ભલે પડ્યું તો
હું હવે જતો રહું ખાટલે.
સારું
અરે અરે દુખાવો ઘણો થાય છે.
હા તો તમે ગોળી ગોળી ગળે કે નહીં?
સારું. તમે તે
આમ દવા બીજી લીધી કે નહીં?
ગોળીઓ કોણ હાલે મને, હું ગળું કહો.
હા હું આલો બસ થોડી એટલે.
સારું, તમે જતા રહો ખાટલે.
હા તો એમ ખાઈ ખાઈ ગોળી હાલો.
હા હા જો તો તમે હું આલો
તુકા કાકા શાક કેવું છે દાલ?
ઈ હાલે હમણાં તો અશોક આવી ગયા.
એ તો હવે જતા રહ્યા છે, એ હવે જતા રહ્યા.
મારી માની છોકન તું વાટકો ભરી ભરી ના ખાવ તો ભૂક્કા બોલાવ ખાવાના લ્યા.
બસ હવે ધાપ્યો.
હમણાં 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 શીરો ના હોય કાંઈ નહીં, આનું હાટું કરી નાખા આપણે. વાઘા ઠીકી ઉડાડો.
હવે ખાઈ રહો.
એટલે ખૈરો ખૈરો શું છે હવે? એ મહીથી વળી ઉઠશે ને તો ખાવા નહીં હાલે. હેડ ખાટો ખાટો ખૈરો બોલતા નહીં હો ઘડીક.
વિડીયો બંધ કરો.
અલ્યા અરે થઈ રહ્યા કે નહીં, મને જવા દે જોવા. વિનાજી
હા હવે ધાપી રહ્યા હો. હા
અલ્યા મારું બેટું એના તો ખાવા કોઈ રાખ્યું નથી, હું એ પૂછ્યો છું ને હવે શું કરું?
હવે તમે ખાઈ રહો,
તમે ભૂસા લે
હોય જ ને, હું તો
તો ખૈરો ખૈરો
ભેળા ચમ ના
પૂછ્યો હતો.
ખૈરો ખૈરો
ખાઈ રહો.
બેઠા હતા તમે?
ખૈરો બરાબર.
હવે શું ખાય? આ તો ટોપલું કોઈ છે નહીં, શું ખાઉં?
આ પડ્યું ખાઈ રહ્યું થોડા ઘણું
આ શું નહીં દેખાતું?
આ રાશો છે તમે, હારો રાશો છે.
આ આવું ખવાય? આ શું રાખ્યું તમે?
આ રોટલા હે નહીં તા શું છે? આ શાક પડી દો.
એટલે તમે તો વ્યવસ્થિત આવા તપેલા તો કોઈ છે નહીં.
હા વળી શાક
આટલા શાક શું થાય?
એટલો અમે તો એટલું જ ખાધું છે.
ખૈરો ખૈરો ભૂડું ખૈરો. અમે થોડું થોડું તમે આલીને લેતા.
એટલે આ તપેલો ભરેલું શાક હતું, તમે કશું રાખ્યું નથી મોય.
અમે તો નહીં ખાધું.
એ આલીને જાય આપણે નહીં ખાધું.
તમે ચેલું ચેલું આવી જાય એ ખાધું છે અમે તો.
મેં કીધું નતું કે આબરૂ ઘટાડવા ના લાવતા.
સાચી વાત છે. આ બે કબૂલાયા
તમે પણ તાર ચેવા લઈ.
આ બેને ભૂકા બોલાયા ખાવાના.
હવે મહેશજી, હવે તમે ખાઈ રહો, અમે બેઠા હતા ખાટલે હો.
હવે શું ખાય? મારે નથી ખાવું હવે. હવે શું ખાય?
ખૈરો ખૈરો થોડું ઘડું, ભૂસું ના રહેવાય.
હેડો લે.
ખૈરો થોડા.
આ તો મારા ચીડીઓ એના તાપે શું કરો? આ રોટલો રાશો જોજો એટલે એ આ તો મહેમાન છે કે શું છે?
ના ના, થોડું ખાઈ રહ્યું.
આ રોટલો રાશો છે કોઈ.
એ વિનાદ વાત.
હા, બોલો ને.
એટલે આ ભાતી ચીલી લખાવાની ભાતી?
એટલે આ ભાતી ના કહેવાય યાર.
એટલે હાથ ગણું કેવરાય થોડું અશોક દી.
એટલે હાથ ગણું ના કહેવરાય, બોલમણા ના કહેવરાય યાર.
તો શું કેવરાય? ઈ હાથ ગણું કેવરાય એને.
એટલે આ ભાતી કેવાય, ભાતી પૂરું.
એટલે તમે હવે ખોટા છે, આબરૂ ના ઘટાવો અને હાથ ગણું ના કહેવરાય.
ભાતી ના કેવરાય અશોક દી. આપણે આબરૂ ઘટાય છે, આબરૂ અમે
ના
લ્યો,
ઘટાઈ તો પડી છે થોડીક તો.
હાલો, હવે હાલી નીકળવું છે આપણે, બેસવું નહીં ઘણું.
હવે આપણે હવે રાશે તાર. હવે મહેશજી લ્યો તાર, અમે હવે રાશે.
હા બોલો.
અને આ 20 રૂપિયા બોલમણું છે અમારે અશોકનું બેનું, અશોકજીનું બેનું.
લ્યા મારો બેટો ખાઈ જશે બહે બહે નું.
આ અમારો ટપર બે નું બોલમણું છે હો.
ના તો મારા ભાતેલા હાથ ગાણા લખાવાના 10 10 રૂપિયા.
આમાં કાન તો આટલા જો ક્યાં 10 10 ઓછા કેવરાય?
એટલે એ મારા બહે બહે રૂપિયાનું ખાઈ ગયા.
હવે ઘણા છે એટલે રાખો હવે, બરોબર છે.
ખાઈ તમે બહે બહે નું ખાઈ ગયા.
શરમ કરો, શરમ થોડી.
હવે રેડી છે એટલે રાખો હવે, બરોબર છે.
હા, તમે લાડવા રાખ્યા તો પસા પસા હાલો તમે.
લાડો રાશો તો તમે રૂપિયા રૂપિયા આલીને જો, મને તો એવું લાગે છે.
એટલે
પસા પસા હાલો તમે લાડવા રાખ્યા હોત તો.
કિલો રાશો તમે તો બહલા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એ તો એવું હશે, પછી એક દાડો આવશે ને તારે હાલશે હો.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
લ્યો બેહો તાર.
હા, રોડો મેં જાવ
હારું હળો તાર.
હારું લ્યો.
આવશે વાળે ફોન બંધ કરતા રહેજો.
હા ફોન કરશે.
એ હારું હારું.
અરે 10 10 રૂપિયા આલી હેડ્યા જા.
ઓલે.
હવે મને કે હવે બોલાવવાનું બોલાવવાનું હોય ને તારે મને કહેજો. હોય ને આવતો હોય ને તો હતી જુ. હવે તો જતું ના કહું. એ બહા બે 300 300 તો ખાઈને જતા રહ્યા રે. આખો તપેલું ભરીને શાક હતું, ખાઈને જતા રહ્યા. આ સુધી 10 રૂપિયા આલ્યા છે. 10 રૂપિયા આવશે શું? હું તો એ કહું છું હવે.